અંજુમનબેન જોડાયા છે. અંજુમનબેન, તમારું સ્વાગત છે.
જી નમસ્કાર.
નમસ્કાર. અંજુમનબેન આજે એક એવા મુદ્દાની વાત કરવાના છે, ખાસ કરીને તેમણે જણાવ્યું હતું કે અત્યારે ભાવનગર જિલ્લા પંચાયત દ્વારા આંગણવાડીના કાર્યકરો અને તેડાગરની ભરતી ચાલે છે, તો એમાં કેટલાય બધા ઉમેદવારો, અત્યારે તો સરકારી નોકરીની વાત આપણે સૌ જાણીએ છીએ કે સરકારી નોકરી માટે બધાયને વિશ હોય, દરેકને ઈચ્છા હોય અને એના માટે ઘણા બધા ઉમેદવારો પ્રેક્ટિસ કરતા હોય છે. તો આ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં ઉમેદવારોને જે તકલીફ પડી છે તેના વિશે વાત કરશે. અંજુમનબેન, શું આ ભરતી કઈ રીતની ને કઈ રીતની અગવડતાઓ પડી ને આ શું મુદ્દો છે?
હા, સૌપ્રથમ તો કોઈ પણ ભરતી આવે ત્યારે વેબસાઇટ ઉપર, સરકારશ્રીની વેબસાઇટ ઉપર જાહેરાત આપે છે અને કહેવામાં આવે છે કે આટલા કેન્ડિડેટ્સની ભરતી છે અને આમાં શું એજ્યુકેશન છે અને એજ લિમિટ કેટલી છે. તો દરેક રાજ્યમાં આપણે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તેડાગર અને કાર્યકરની ભરતી આપવામાં આવી છે એવી સૂચનાઓ હતી. તો સૌ સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો પેલા જે જાહેરાત જે મૂકવામાં આવી હતી વેબસાઇટ ઉપર, તો જોઈએ તો આપણા ભાવનગરની જ વાત કરીએ તો ભાવનગરમાં આપણે કાર્યકરની એકસો ને પાંત્રીસ અને તેડાગરની જે ભરતી છે તે એકસો ને છન્નું બહેનોને લેવાના હતા. જે કાર્યકર છે તેમાં એજ્યુકેશન બાર પાસ અને તેડાગરનું જે એજ્યુકેશન છે તે દસ પાસ હતું. અને જો એજ લિમિટની વાત કરીએ તો કાર્યકરની જે એજ લિમિટ છે તે અઢાર થી તેત્રીસ અને તેડાગરની છે તે અઢાર થી તેતાલીસ, એવું જે પહેલા જાહેરાતમાં મૂકવામાં આવ્યું હતું. તો બધા
એટલે ભાવનગર જિલ્લા પંચાયત દ્વારા ભરતી છે? ભાવનગર જિલ્લા પંચાયત
બધા જ જિલ્લા, અલગ અલગ જિલ્લામાં અલગ અલગ ઉમેદવાર અને અલગ અલગ કેન્ડિડેટ જે ખૂટતી હોય આંગણવાડીમાં એની ભરતી મૂકવામાં આવી હતી.
એટલે મુખ્ય બે પોસ્ટ, એક આંગણવાડીના કાર્યકર અને બીજી જોબ છે એ આંગણવાડી માટે તેડાગર.
હા, હા, બે પોસ્ટ.
એકસો એમાં કાર્યકરની કેટલી જગ્યા હતી? એકસો પાંત્રીસ કે એકસો છન્નું?
હા, આપણી કાર્યકરની જે ભાવનગરમાં છે બધા અલગ અલગ છે અને આપણી ભાવનગરની જ વાત કરીએ તો આપણે ભાવનગરમાં જે ખૂટતી સંખ્યા છે તે કાર્યકરની એકસો ને પાંત્રીસ છે, એકસો પાંત્રીસ, અને તેડાગર છે તેમાં એકસો ને છન્નું ઉમેદવાર લેવાના હતા.
પાંત્રીસ, બરાબર. એટલે એટલે લગભગ સાડા ત્રણસો જેવી બંને થઈને જગ્યાઓ થઈ.
બંને. હા, ભાવનગરમાં બંને થઈને એટલી આપણે કેન્ડિડેટ્સ લેવાના છે.
અચ્છા, અને વેબસાઇટ પર જાહેરાત મૂકવામાં આવી હતી.
અને હા, મૂકવામાં આવી હતી.
એટલે કઈ વેબસાઇટ?
એ તમે કદાચ પેલા પેજમાં જોઈ શકો. તો જે આંગણવાડીની ભરતી છે, તમે લગભગ બધા કેન્ડિડેટે જોયેલી છે. તો જે આંગણવાડીની ભરતી જે છે તે આપણે ઓનલાઈન ઓજસ ઉપર પણ મૂકવામાં આવી હતી, જે સર્ચ કરીને આપણે જોઈ શકાય, દરેક ઉમેદવાર જોતા હતા.
હા.
એટલે પેલી જે જાહેરાત હતી એમાં આવું કહેવામાં આવ્યું હતું કે એટલી એજ લિમિટ છે, અને તેમાં એ એક વસ્તુ એ હતી કે તમે ફોર્મ ભરવા માટે રહેણાંકીનો દાખલો કઢાવવાનો અને સ્વઘોષણા પત્ર આ ડાઉનલોડ કરવાનું હતું, અને જો કાર્યકર હોય તો બાર પાસ અને જે તેડાગર છે તેની દસ પાસ. પણ તમે જો વધારે એજ્યુકેશન વાળા હોય, જેમ કે ગ્રેજ્યુએટ હોય કે માસ્ટર હોય અને ઓબીસી વાળા હોય, તો ઈ બંને મળી અને તમારા એમાં પણ ટકા ઉમેરાતા.
હમ.
એટલે જો બાર પાસ ઉપર જે હતી તો જો તમે ગ્રેજ્યુએશન કરેલા હોય તો તેના પાંચ માર્ક ગણાય તમારા, ઓબીસીમાં હોય તો એ પાંચ માર્ક ગણાય, અને વિધવા ઉમેદવાર છે એના પાંચ ગણાતા હતા. એટલે આ બધું એવી રીતે ટોટલ માર્કિંગ કરી અને કેન્ડિડેટ એવી રીતે લેવાના હતા, કેમ કે આમાં કોઈ એક્ઝામ તો છે નહીં, એટલે આવી રીતે માર્કિંગ કરીને કેન્ડિડેટ લેવાના હતા.
હમ.
તો સૌપ્રથમ રહેણાંકીનો દાખલો કઢાવવાનો. તો રહેણાંકીનો દાખલો કઢાવવા માટે આપણે મામલતદાર શ્રી કચેરીમાં જવાનું, અને તેમાં પણ ઘણા બધા પ્રશ્નો હતા. આમાં બધાએ સોશિયલ મીડિયામાં પણ જોયું હશે કે મોટી મોટી લાઈનો લાગી હતી, અને બે સાક્ષીઓ લઈ જવાના હતા, અને શું કહેવાય, બે સાક્ષી લઈ જવાના, પણ એમાં પેલા તલાટી, હા હા, ફિટનેસ વિટનેસ માટે.
હમ. વિટનેસ માટે, વિટનેસ, વિટનેસ માટે.
એટલે તેમાં પણ ખૂબ જ બહુ કહેવાય ને કે ઘણા બધા પ્રશ્નો હતા કે કેટલી લાઈન, સવારથી તમે ગયા હોય તો તમારો વારો સાંજે આવતો, અને એ બધી પ્રક્રિયા પૂરી કરી અને તમને સર્ટિફિકેટ બે ત્રણ દિવસ પછી મળતું. એટલે તમે ફોર્મ ક્યારે ભરી શકો? કે આ બધી પ્રક્રિયા પેલા પૂરી કરવાની, રહેણાંકીનું સર્ટિફિકેટ પછી મળે અને ઈ પછી અપલોડ કરવાનું, સ્વઘોષણા પત્ર એ બધું તમારા હાથમાં આવી જાય પછી તમારે ઓનલાઈન અરજી કરવાની. ઓનલાઈન અરજી કરવા માટે આ બધું અપલોડ કરવાનું. તો જ્યારે જ્યારે પેલી જે જાહેરાત હતી તો બધા ખાલી એટલું જ કોઈ અંદર વાંચ્યું નહોતું કે ભાઈ આમાં ફેરફારો થયા છે, કે ભાઈ બંનેમાં જે કાર્યકર અને તેડાગર બંનેમાં એજ લિમિટ ફેરફાર કરી અને અઢાર થી તેત્રીસ જ છે.
હમ. અચ્છા, કાર્યકર માટે કે તેડાગર માટે?
એટલે પ્રશ્ન એવો થયો બંને માટે. પછી જયારે ઓનલાઈન ફોર્મ ભરાતા હતા તો એમાં સૂચનામાં ફેરફાર થયો કે ભાઈ કાર્યકર અને તેડાગર બંનેમાં અઢાર થી તેત્રીસ વર્ષ જ. એટલે આ બધામાંથી પસાર થઈ ગયા હોય કેન્ડિડેટ કે રહેણાંકીના દાખલા કે જાણે કે મારું જ જોઈએ, મેં પણ ભર્યું, એટલે હું બીએલએલબી છું, એટલે આપને એમ થાય પગાર વધારો થયો છે. હમણાં જ હાઈકોર્ટનો ચુકાદો તેર તારીખે આવેલો છે.
બરાબર.
મારા ફઈની છોકરી છે તે પીટીસી કરેલી છે, એને પણ ફોર્મ ભરેલું. કેમ કે કાર્યકરોનો પેલો પગાર પેલા જે જોઈએ તો દસ હજાર હતો અને હાઈકોર્ટનો ચુકાદો આવ્યા પછી ચોવીસ હજાર આઠસો થયેલો.
અચ્છા, એટલે અત્યારે કાર્યકરનો પગાર, આંગણવાડીના કાર્યકરનો પગાર અત્યારે ચોવીસ હજાર રૂપિયા છે.
અને હા, ચોવીસ હજાર આઠસો છે. અને તેડાગરનો, હા, અને તેડાગરનો જે જોઈએ તો પેલા પંચાવનસો હતો અને હવે હાઈકોર્ટના ચુકાદા પછી તે થયો વીસ હજાર અને ત્રણસો.
હા, તો સારો પગાર. અચ્છા, એટલે લઘુત્તમ વેતન ધારો લગાડવામાં આવ્યો છે, લઘુત્તમ કે ઓછામાં ઓછું એટલું વેતન હોવું જોઈએ.
એટલે દરેક, હા, લઘુત્તમ વેતન ધારો લગાડવામાં આવ્યો. એટલે બધાએ આ જાહેરાત જોઈને કે ભાઈ આ તો સારો પગાર કહેવાય, એટલે બધાએ એજ્યુકેશન જેને વધારે હતું, જે ગ્રેજ્યુએટ હતા, માસ્ટર હતા, પીટીસી વાળા હોય, એલએલબી, કે જે ભાઈ આમાં પગાર સારો છે અને કામ ત્રણ થી ચાર કલાક કરવાનું છે અને સારું પણ છે, કોઈ એક્ઝામ પણ નથી અને સારું પડે કે ભાઈ આમાં જલ્દી વારો આવી જાય અને આપણા જ વોર્ડમાં, આપણા જ વિસ્તારમાં આપણને નોકરી મળવાની છે.
હમ હમ
એટલે આ બધું જાહેરાત જોઈએ ને બધા કેન્ડિડેટ્સ ફોર્મ ભરતા હતા. પણ પછી જે નિર્ણય લેવાયો કે ભાઈ બંનેમાં એજ લિમિટ અઢાર થી તેત્રીસ જ હોવી જોઈએ, તો આટલું બધું પસાર કરી.
પેલા અઢાર થી તેતાલીસ હતી, પેલા પેલા એવી જાહેરાત થઈ ગઈ અઢાર થી તેતાલીસ વર્ષ.
હા, તેડાગર. હા, પેલા તેડાગરમાં અઢાર થી તેત્રીસ હતી ને પછી સૂચનાઓના ફેરફાર કરીને અઢાર થી તેત્રીસ કરવામાં આવી.
અચ્છા, અઢાર થી તેતાલીસ એવી જાહેરાત હતી કે અહીં આપવામાં આવ્યું હતું?
એટલે આપણે હા, અઢાર થી તેત્રીસ જે હતી તે ઓનલાઈન જે એપ્લિકેશન છે, જે ફોર્મ ભરવાની હતી, એ સરકારશ્રીની વેબસાઇટ ઉપર જ તે જે જાહેરાત કઈ
હમ એટલે પેલા અઢાર થી તેતાલીસ વર્ષ લખવામાં આવ્યું,
હતું કે તેડાગરની, હા, અઢાર થી તેતાલીસ લખવામાં આવ્યું.
પછી તેતાલીસ માંથી તેત્રીસ થઈ ગયા.
અને જયારે થોડા દિવસ ત્યાં ફોર્મ ભરવાનો વારો આવ્યો, હા, ફોર્મ ભરવાનો જયારે વારો આવ્યો ત્યારે જયારે હું જ પોતે જ ફોર્મ ભરતી ત્યાં બધી પ્રક્રિયામાંથી પસાર કરી અને ફોર્મ ભરવાનો વારો આવ્યો ત્યારે લખાઈને આવ્યું કે ના ભાઈ, તમે આમાં ના ચાલો, અઢાર થી તેત્રીસ જ છે આમાં એજ લિમિટ.
હા, અને તમે એના માટે તો આ રહેણાંક નો દાખલો, રહેણાંક નું એ બધું શરૂ, એ બધી પ્રોસીજર કરાવી હશે ને?
એટલે ઈ કઈ ફોર્મ ભરાણું નહીં. હા, બધી પ્રોસેસ એના માટે મારે પાંચ દિવસ તો એનામાં લાગ્યા હતા. એટલે સરકારશ્રીને કહેવા માંગુ છું,
હમ
જે છૂટાછેડા વાળા હતા ઈ બેનની ચાલીસ વર્ષ.
તકલીફ હોય, મુશ્કેલીઓ. અને તમ
એટલે જે આવા પીડાયેલા બેન છે
હા, અને તમે તો આટલા વેલ એજ્યુકેટેડ છો, પણ ઘણા તો એવા બહેનો હશે કે જેમને બહુ બધી મુશ્કેલીઓ હશે, એમને કેટલા બધા સમય શક્તિ ખર્ચ્યા હશે અને પછી એમને ખ્યાલ આવ્યો કે તેતાલીસ ની બદલે તેત્રીસ વર્ષ એજ લિમિટ છે, તો કેટલા બધી માનવ કલાકોનો ખર્ચો આમાં થયો હશે.
એ લોકોને જો. હા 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 હા, કે આમાં ખર્ચો થયો હશે ને જયારે ફોર્મ ભરવાનું આવ્યું ત્યારે કઈ ફોર્મ ભરાણા નહીં એમ.
એટલે એવા કેટલાક ઉમેદવારો છે અંજુમનબેન?
એટલે સરકારશ્રીને આ
કેટલાક ઉમેદવારો છે અંજુમનબેન લગભગ અંદાજે?
તમારો અવાજ કપાય, શું કયો?
હા, અંદાજે અંજુમનબેન કેટલાક ઉમેદવારો છે? આ સાડા ત્રણસો જેટલી ભરતી આમ મને લાગે અંદાજે કાર્યકર અને તેડાગર ભાવનગર જિલ્લામાં ગણીએ તો તો સાડા ત્રણસો સામે ઉમેદવારો કેટલા હશે અંદાજે?
હા, ઉમેદવાર લગભગ જોઈએ તો ત્રણ ત્રણ હજાર આવે તો લઈ શકે.
એટલે મૂળ આપણી માંગણી એ જ છે કે એજ લિમિટ વધારવામાં આવે, બરાબર ને? એમ જ ને?
હા હા, કે આમાં એજ લિમિટ વધારવામાં આવે જે પેલા હતી, પેલી જે જાહેરાતમાં હતી. અને સરકારશ્રીને એ પણ કહેવામાં આવે છે કે ભાઈ બીજી બધી એક્ઝામો જે હોય છે, બીજી જે ભરતીઓ હોય છે, તેમાં ઓબીસી વાળા, એસટી, એસસી વાળાને તો એજ રિલેક્સેશન છૂટછાટ થોડી હોય જ છે કે પાંચ વર્ષ હોય છે, દસ વર્ષ હોય છે. મહિલાને સ્પેશિયલ એજની છૂટછાટ હોય છે.
હમ
તો આ ભરતીમાં કેમ નહીં? બીજી બધી ભરતીમાં મહિલાઓ માટે જ છે અને આ પાછી ઓછા એજ્યુકેશન દસ પાસ અને બાર પાસ માટે તમે કરો છો અને એટલું કરો છો તો એટલું થોડું અમારું સાંભળો, અમારી વેદના અને અમારી જે પ્રશ્નો છે તે તમારા પ્લેટફોર્મ ઉપરથી હું વિનંતી કરું છું કે એજ લિમિટ વધારવામાં આવે.
હમ અને ખાસ કરીને સરકાર સરકારનું એક જમણું પાસું છે કે પગાર ધોરણ સરકાર દ્વારા સરસ થઈ ગયું છે, એટલે એ ક્રેડિટ ગોઝ ટુ ગવર્મેન્ટ,
તો ઘણા બીજા જેને જોઈએ છે. હા, પગાર ધોરણ બહુ સરસ થઈ ગયું. હા,
કારણ કે વીસ હજાર તેડાગરનું પગાર જે ધોરણ છે એ સરકાર દ્વારા તો સારો નિર્ણય છે.
એટલે હા હા એમ હા, ખૂબ જ સારો નિર્ણય.
હવે એ જ રીતે ઉમેદવારોની પસંદગી અને એ જે ભરતી પ્રક્રિયા છે એમાં પણ તમારી માંગણી જો આગળ વધે તો ન્યાયપૂર્ણ કામ થશે.
હા, બીજા પણ કેન્ડિડેટો આમાં ભરતી પ્રક્રિયાનો લાભ લઈ શકે કે જેને ખૂબ જ જરૂરી છે.
બરાબર,
તો ખૂબ જ આપણે વિનંતી કરીએ છીએ આ સોશિયલ મીડિયાના માધ્યમથી કે ભાઈ, એજ લિમિટ તમે વધારો, તો જે આ જે કેન્ડિડેટો છે કે જેને રહેણાંકીના સર્ટિફિકેટ પણ કઢાવી લીધા છે પણ ફોર્મ ભરી શક્યા નથી.
તૈયાર થઈ ગયા.
હા, ફોર્મ ભરી શક્યા નથી એજના કારણે. એટલે આમાં આપણે વિનંતી કરીએ કે એજ લિમિટ વધારે.
ભલે ભલે અંજુમનબેન, thank you, તમે સમય આપ્યો, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you so much. Thank you so much.
આવજો.